શ્રી રામકૃષ્ણની વાતો સાંભળીને ભૈરવી એવા નિર્ણય ઉપર આવ્યા કે એમની અસાધારણ અનુભૂતિઓનું કારણ એમનો તીવ્ર ઈશ્વર પ્રેમ છે. આધ્યાત્મિક વિષયોની ચર્ચા થતી હોય કે સંકીર્તન ચાલુ હોય ત્યારે શ્રી રામકૃષ્ણને ભાવાવેશો થઈ આવતા. એ ઉપરથી ભૈરવીએ અનુમાન તારવ્યું કે આધ્યાત્મિક પ્રગતિનું છેવટનું સોપાન પણ આ યુવાન ભક્તે પ્રાપ્ત કરી લીધું છે. ચૈતન્ય મહાપ્રભુ વિશેના પુસ્તકો વાંચીને એમને પ્રતીતિ થઈ ચૂકી કે ચૈતન્ય તથા શ્રી રામકૃષ્ણ વચ્ચે ઘણું સામ્ય છે. બંને ઈશ્વર પાછળ પાગલ બન્યા હતા અને બંનેમાં સ્પર્શ માત્રથી અન્ય લોકોમાં આધ્યાત્મિક ભાવ પ્રગટાવવાની અસામાન્ય શક્તિ હતી. આ ઉપરથી એ એવું માનવા લાગ્યા કે ચૈતન્ય રૂપે અવતાર લેનાર ઈશ્વર ફરી પાછા શ્રી રામકૃષ્ણ રૂપે અવતર્યા છે.